પાણીની વાત નથી, આ તો અવિરત ચાલુ છે. ઉન્મુખ કૂવો બેની ગગન મંડળમાં, અને જેમાં અમૃત ભર્યા પાણી. ઉન્મુખ કૂવો, ઓલા કૂવા છે ને આમ હોય, જો તો આ ઉન્મુખ છે, ઉલટો કૂવો છે, પણ એ ઉલટા કૂવાનું ઢાંકણું બંધ છે. એ કોઈ સદગુરુ જ્ઞાની મળી જાય ને તો ખુલી જાય. એ જ્યારે ખુલી જાય ને ત્યારે આત્માનું કલ્યાણ થઈ જાય, એનો બેડો પાર થઈ જાય. સાહેબ, આ ભજનો એમને એમ નથી રચાણા, આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય. 7 દિવસમાં પરીક્ષિતને એ જ્ઞાન પ્રાપ્ત થયું છે, એ વસ્તુ એમણે પ્રાપ્ત કરી 7 દિવસમાં. દિવ્ય જ્ઞાન આપ્યું છે. પણ મૂળ વાત મારે એ કરવી છે કે આપણને કઈ રીતે ખબર પડે? સજ્જનો, વારંવાર આપણી નાડી બદલતી રહે, પણ જ્યારે નાડી બદલવા માટે પ્રયત્ન કરી શકાય. તમે ડાબા પડખે પડો એટલે જમણી નાડી ચાલુ થાય, જમણા પડખે પડો એટલે ડાબી નાડી ચાલુ થાય. એટલે કાંઈ પીવું હોય તો તમારે જમણા પડખે પડી જવાનું, 5-1 મિનિટ જમણા પડખે પડ્યા રહો એટલે ડાબી નાડી ચાલુ થઈ જાય. અને ડાબા પડખે તમે પડો એટલે તમારી જમણી નાડી ચાલુ થાય. જમવું હોય તો ધ્યાન રાખવાનું કે મારી કઈ નાડી ચાલુ, સૂર્ય નાડી ચાલુ કરવા ડાબા પડખે તમે પડો. એટલે જો બપોરે જમ્યા પછી ક્યાંક 15 મિનિટ ડાબા પડખે તમે શું કામ ડાબા પડખે? એટલા માટે તમારી સૂર્ય નાડી ચાલુ થાય. સૂર્ય નાડી ચાલુ થાય એટલે ભીતરમાં વૈશ્વાનર અગ્નિ છે. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેહમાશ્રિત. વૈશ્વાનર અગ્નિ પ્રગટ થાય અને વૈશ્વાનર પ્રગટ થાય એટલે તમે જે ખોરાક ખાઓ છો એ ખોરાક તમારો પૂરો પચી જાય. તો નાડી બદલી શકાય. પણ સમજો કે તમે ડાબે પડખે પડો છો કે જમણા પડખે પડો છો અને તમારી નાડી ચેન્જ થતી નથી અને સૂર્ય નાડી ચાલુ, એકની એક નાડી તમારી ચાલુ રહે છે, તો સમજવાનું કે 15 દિવસમાં મૃત્યુ નજીક આવી ગયું છે. આ છેલ્લા શ્વાસ 15 દિવસ પૂરતા જ છે સાહેબ. એકની એક નાડી ચાલુ રહે, બીજી નાડી ચાલુ થાય નહીં. સમજવાનું કે નજીક આવી ગયું છે મૃત્યુ, મૃત્યુકાળ નજીક છે. બસ એ ખબર પડી જાય એટલે ગંગાનો કિનારો છે, સદગુરુનો સહારો છે, જાગી જાજીવડા તરવાનો. પરીક્ષિતે ગંગાનો કિનારો પકડી લીધો. ઓલી ગંગામાં પહોંચી શકીએ કે ન પહોંચી શકીએ, પણ આવી જ્યારે જ્ઞાન ગંગામાં પહોંચી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય છે. આ ગંગાનો કિનારો છે. જાગી જાજીવડા. બીજું, શિવ મહાપુરાણમાં એના શુકન અપશુકન આપવામાં આવ્યા છે અંતિમ કાળના.
ઘરમાં આપણે દીવા કરીએ દેવના, મંદિરમાં આપણે દીવા પ્રગટાવીએ દેવના. અને જોજો તમે દીવો જ્યારે ઘીનો દીવો પ્રગટાવીએ અને દીવો ઓલવાઈ જાય ત્યારે દીવામાંથી એક દિવ્ય સુગંધ પ્રગટ થાય. સુગંધ પ્રગટે ને, નાક બરોબર હોય હો, મારી જેમ શરદી થઈ ન હોય તો, શરદી થઈ હોય તો પાછું કાંઈ નો સુગંધ આવે પાછી. મને શરદી થઈ ગઈ, જુઓ શું કામ થઈ? એ ખાવા પીવામાં જ કંઈક અનબેલેન્સ થઈ ગયું. સૂક્ષ્મણા ચાલુ હોય અને જો તમે પાણી પી જાઓ તો તમને શરદી ચોટી પડે, કોઈ દી જિંદગીમાં જાય નહીં. પછી કહીએ કે આપણને એલર્જી થઈ, એલર્જી નહીં, પણ જ્યારે સૂક્ષ્મણા નાડી ચાલુ હોય ને તમે જો પી જાઓ કાંઈ તો એ તમારી શરદી કાયમી માટે ચોટી જાય અને કોઈને મટે નહીં. પછી ઉનાળો આવે ને તો એ ગંગા જમના વહેતી જ હોય. કોઈકને શિયાળામાં થાય, કોઈકને ઉનાળામાં થાય, પણ નાક બરોબર હોય હો, શરદી ન થઈ હોય, નાક બરોબર હોવું જોઈએ. પાછું કપાવ્યું ન હોય, ઘણાને હોય ખરી પણ કપાવીને ફરતા હોય પાછા. નાક બરોબર હોવું જોઈએ. અને તમે દીવો પ્રગટાવો અને દીવાની સુગંધ ન આવે તો સમજવાનું કે આપણું મૃત્યુકાળ નજીક આવી ગયો. ઘરે જઈને અખતરો કરતા નહીં પાછો. આકાશ દર્શન તમે કરો છો અને આકાશ દર્શનમાં સપ્તઋષિ જે સપ્ત તારાઓ છે, એ સાત તારાઓમાં જે ત્રણ તારા નીચેના છે ને, એ ત્રણ તારામાં એક વચ્ચેનો તારો છે, એ વશિષ્ઠનો તારો છે, અને એ તારાની બાજુમાં બિલકુલ એક નાનો ટમટમિયો તારો છે. નંબર ના આવ્યા હોય, આંખ બરોબર હોય, દૂરનું જોઈ શકતા હોઈએ તો જ્યારે બધાય તારા દેખાતા હોય અને એ અરુંધતીનો તારો આપણને જે વશિષ્ઠનો તારો એની બાજુમાં અરુંધતીનો તારો, એ તારો જ્યારે દેખાતો બંધ થાય ત્યારે સમજવાનો કે આપણો મૃત્યુકાળ નજીક આવ્યો છે. શિવ મહાપુરાણમાં આ બધા મૃત્યુકાળના ચિહ્નો બતાવવામાં આવ્યા છે. એટલે કાંઈ પરીક્ષિતને એકને ખબર પડી ને આપણને ખબર ન પડે એવું નહીં, આપણને પડે, ધ્યાન રાખવું. જો આપણું ધ્યાન હોય તો. પણ અંતકાળમાં શું કરવું એવો પ્રશ્ન છે. તો સુખદેવજી મહારાજ કહે છે કે રાજા તે કર્યું એ કરાય. શું કર્યું? તે જેમ ઘરનો ત્યાગ કર્યો. પણ તારો એક પ્રશ્ન છે કે રાજા મને મુક્તિ મળશે કે નહીં એવો તારો પ્રશ્ન છે. હે રાજા, શું કામ તું ચિંતા કરે છે?
પૂર્વમાં ખટવાંગ નામનો એક રાજા, અયોધ્યાપતિ, અને એ રાજા એટલો બળશાલી છે કે દેવતાઓને જ્યારે જરૂર પડે ત્યારે યુદ્ધમાં સહાય લેવા માટે ખટવાંગ રાજાની પાસે આવે છે. અને એકવારના સમયે ખટવાંગ રાજાની દેવતાઓએ સહાય માગી. ખટવાંગની સહાયથી દેવતાઓ વિજય થયા અને દેવતાઓએ રાજાને કહ્યું કે રાજા માંગો, અમે તમારા ઉપર પ્રસન્ન છીએ, તમે જે જોઈએ તે વરદાન માંગો. ખટવાંગ કહે કે માંગવા વાળા પાસે શું માંગવું? જરૂર પડે ત્યારે તમે માંગવા આવો છો, તો માંગવા વાળા પાસે શું માંગવું? બોલે નહીં નહીં, તું માનવ છે, અમે દેવ છીએ, માંગી લે. બોલે બીજું કાંઈ જોઈતું નથી, તમે દેવ છો તો તમને મૃત્યુની ખબર હોય, એટલું જ મને ખાલી કહી દો કે મારો મૃત્યુ કાળ ક્યારે છે, મારું મૃત્યુ ક્યારે છે. દેવતાઓએ કહ્યું કે રાજા, મૃત્યુકાળ તો તમારો સાવ નજીક છે. કેમ? એક મુહૂર્ત માત્ર તમારું આયુષ્ય બાકી રહ્યું છે હવે. એક મુહૂર્ત. વરમ મુહૂર્તમ વિદિતમ ઘટેત શ્રેયતે યતઃ. એક મુહૂર્ત તમારું મૃત્યુ હવે ખાલી બાકી છે.